નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. દોસ્તો, મીઠાઈ વેચવા તૈયાર થઈ જાઓ. 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે. Kanya Rashi વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર 50 વર્ષ પછી 30 એપ્રિલના રોજ અક્ષય તૃતીયાના દિવસે એક ખૂબ જ ચમત્કારિક લક્ષ્મીનારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેનો પ્રભાવ બધી 12 રાશિઓ પર જોવા મળશે, જેમાં એમાંથી 30 એપ્રિલથી કેટલીક રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 30 એપ્રિલના રોજ લક્ષ્મીનારાયણ રાજયોગની રચના થવાને કારણે કન્યા રાશિના લોકો પર ખૂબ જ અનુકૂળ અસર જોવા મળશે. વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા 30 એપ્રિલના રોજ તમારા પર રહેવાની છે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન જેવો રહેશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે વધુ ખાસ રહે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયાનો પવિત્ર તહેવાર વૈશાખ શુક્લ પક્ષ તૃતીયા તિથિ 30 એપ્રિલ બુધવારના રોજ હશે. જો કે શ્રી પરશુરામ જન્મોત્સવ 29 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે, કારણ કે તૃતીયા તિથિ પ્રદોષની સાંજે ઉપલબ્ધ છે. તે ફક્ત 29 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. અક્ષય તૃતીયા તિથિ 29 એપ્રિલના રોજ સાંજે 5:32થી શરૂ થશે અને 30 એપ્રિલના રોજ બપોરે 2:12 સુધી ચાલુ રહેશે અને ઉદય તિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર બુધવાર 30 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. આ તહેવાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ પર આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, એક પૌરાણિક માન્યતા છે કે આ દિવસે કરવામાં આવતા શુભ કાર્ય, પૂજા પાઠ કે દાન પુણ્ય અક્ષય બને છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે વધુને વધુ સારા કાર્યો કરવા જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ આખો દિવસ રહેશે. આવી સ્થિતિમાં ખરીદી વધુ શુભ હોય છે. અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાની પરંપરા છે, કારણ કે એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ અકબંધ રહે, પરંતુ સોનું ખરીદવું દરેકના બજેટમાં હોતું નથી. આવી સ્થિતિમાં અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાને બદલે તમે ધાણા, મીઠું, ડાંગર વગેરે જેવી અન્ય વસ્તુઓ ખરીદી શકો છો. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરીઓ અનુસાર 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર બુધ, શનિ, શુક્ર અને રાહુ મીન રાશિમાં રહેશે, જેના કારણે ચતુર્ગ્રહી યોગ સાથે લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે. આ ઉપરાંત ચંદ્ર ગુરુ સાથે વૃષભ રાશિમાં બેઠો છે. આવી સ્થિતિમાં ગજકેસરી રાજયોગ પણ બની રહ્યો છે. આ સાથે અક્ષય તૃતીયા પર રવિ સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે કન્યા રાશિના લોકોને ખૂબ જ અનુકૂળ પરિણામ આપશે. મિત્રો, ચાલો તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાને કારણે કન્યા રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી બનવાના છે. મિત્રો, અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમય પરસ્પર નાણાકીય લાભથી ભરેલો રહેશે. પરિસ્થિતિ ખૂબ જ અદ્ભુત પરિણામો આપશે. આ સમયે તમારી ભૂતકાળની સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 50 વર્ષ પછી બનતો અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગના શુભ પ્રભાવને કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થશે. નંબર 2, કન્યા રાશિની ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનતી લક્ષ્મીનારાયણ રાજયોગની શુભ સવાર સાથે આ સમયે તમને તમારા કારકિર્દીમાં અનુકૂળ પરિણામો મળશે. 30 એપ્રિલનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમને ઈચ્છિત પરિણામો મળશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી કારકિર્દીનો માર્ગ અચાનક ખુલતો જોવા મળશે. તમે પ્રગતિ, વિકાસ પદ પ્રાપ્ત કરશો. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારે એ સફળતાનો સ્વાદ માણવા માટે ઘણા પ્રકારના પાપડ ચડાવવા પડી શકે છે અને તમને સફળતા મળશે. જો તમે નોકરી શોધી રહ્યા છો અથવા નોકરી બદલવા તૈયાર છો તો આ સમય તમારા માટે થોડો અનુકૂળ હોઈ શકે છે. નંબર 3, કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે. આ સમય તમારા સપના પૂરા કરવા માટે ખૂબ જ સારો સમય લાવી રહ્યો છે. મિત્રો, જો તમે આ અક્ષય તૃતીયા પર પ્રયાસ કરો છો તો તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. તમે લાંબા સમયથી તમારા મનમાં ઘર કે પોતાની કાર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આ સમયે તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમારા સ્વપ્નને પૂર્ણ કરવા માટે ખૂબ જ શુભ સમય રહેશે. નંબર 4, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મીનારાયણ રાજયોગ બનવાને કારણે આ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા સંબંધ અને પ્રેમ કુંડળી અનુસાર આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જે લોકોને ઘણા સમયથી લગ્ન સંબંધોમાં સમસ્યાઓ ચાલી રહી છે, અક્ષય તૃતીયા પર પ્રયાસ કરવાથી તેમની સમસ્યાઓનો અંત આવી શકે છે. નંબર 5, કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી 30 એપ્રિલના રોજ અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગની રચનાને કારણે આ સમયે તમારા સ્વાસ્થ્ય સંબંધિત તણાવ અને માનસિક દબાણનો પણ અમુક અંશે અંત આવશે. તમે કોઈપણ મોટી સમસ્યા વિના ઉત્તમ સ્વાસ્થ્યનો લાભ મેળવવામાં સફળ થશો. આ સમયે તમને ભૂતકાળ કરતા વધુ સ્વાસ્થ્ય લાભ મળશે. તમે આખો દિવસ ખુશ રહેશો અને ચપળતાથી તમારું કાર્ય કરતા રહેશો. 30 એપ્રિલની શરૂઆત તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે. તમારા જીવન પ્રત્યે તમારો અભિગમ સકારાત્મક રહેશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમે ભૂતકાળના બધા રોગોથી છુટકારો મેળવી શકો છો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.